સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ તેની પાર્કિંગ સેવાઓ માટે ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ રજૂ કરીને મુસાફરોની સુવિધા વધારવા મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ નવતર પહેલ થકી મુસાફરો U P I, digital wallets, debit, credit cards અથવા તો ફાસ્ટેગ આધારિત ઓટોમેટિક ડિસ્કશન દ્વારા પાર્કિંગ ચાર્જ સરળતાથી ચૂકવી શકશે. તેનાથી રોકડ વ્યવહારોની જરૂરિયાત સંપૂર્ણપણે દૂર થાય છે. નવી ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ એસવીપીઆઈ એરપોર્ટની ડિજિટલ પરિવર્તન પ્રત્યેની પ્રતિબદ્ધતા સૂચવે છે. વળી તે ભારત સરકારની ડિજિટલ ઇન્ડિયા પહેલ સાથે સુસંગત છે. મુસાફરોએ યુપીઆઈ, ડેબિટ, ક્રેડિટ કાર્ડ્સ અને મોબાઈલ વોલેટ્સ જેવી વિવિધ ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા ચૂકવણી કરી શકે છે. એરપોર્ટ પર ફાસ્ટેગ આધારિત લેન છે, જેનાથી માનવીય હસ્તક્ષેપ વિના ઓટોમેટિક ડિસ્કશન અને ઝડપી આગમન થઈ શકે છે. આ પગલાં સાથે એસવીપીઆઈ એરપોર્ટ ફક્ત તેની પાર્કિંગ સેવાઓનું આધુનિકરણ જ નહીં, પરંતુ સરળ ટ્રાફિક પ્રવાહને સક્ષમ કરવા તેમજ વિલંબ ઘટાડીને મુસાફરોના અનુભવમાં પણ સુધારો કરી રહ્યું છે. કેશલેસ સિસ્ટમ એક કાર્યક્ષમ અને અનુકૂળ પાર્કિંગ પ્રક્રિયા પૂરી પાડે છે, જે મુસાફરો અને મુલાકાતીઓ બંને માટે મુશ્કેલી મુક્ત ચૂકવણીમાં સહાય કરે છે. ચિરાગ પાટડિયા, Divyang News, અમદાવાદ.